હું તો એમ કહું છું કે એકવાર છે ને આપણી એકાદી આર્મીની એકાદી ટીમને છૂટ આપી દો અને ફડકાવી દો એને. જે રીતે પાકિસ્તાનને ઓપરેશન સિંદૂર કરીને ફડકાવ્યું ને, એ જ રીતે હવે બાંગ્લાદેશનો વારો કાઢવાનો ટાઈમ.
બાંગ્લાદેશમાં જે હિન્દુઓના કતલેઆમ થાય છે એના વિશે શું તમારું શું કહેવું કાકા?
બાંગ્લાદેશની અંદર અત્યારે હિન્દુઓની કતલેઆમ, ખુલ્લેઆમ કતલેઆમ થઈ રહી છે અને એને જીવતા સળગાવવા સુધીના બનાવો બને છે. અને અહીંયા ભારતમાં પૂરજોશમાં જે હિન્દુવાદી સંગઠનો છે એ એનો વિરોધ પણ કરે છે. તો આ તો બધું હાલવાનું.
બાંગ્લાદેશમાં કટ્ટરવાદી સરકાર છે કે નહીં?
એ વાત સાચી છે, બાંગ્લાદેશમાં કટ્ટરવાદી સંગઠનોની સરકાર છે, બરાબર. તો આપણે અહીંયા ભારતમાં તે હિન્દુવાદી સરકાર જ છે ને. હું તો એમ કહું છું કે એકવાર છે ને આપણી એકાદી આર્મીની એકાદી ટીમને છૂટ આપી દો અને ફડકાવી દો એને. જે રીતે પાકિસ્તાનને ઓપરેશન સિંદૂર કરીને ફડકાવ્યું ને, એ જ રીતે હવે બાંગ્લાદેશનો વારો કાઢવાનો ટાઈમ આવી ગયો. અને ત્યાં જેટલા પણ કટ્ટરવાદી સંગઠનો છે ને, આ બ્રહ્મોસ મિસાઇલને એ બધું આપણે ડીઆરડીઓ શોકેસમાં મૂકવા હાટું બનાવી છે, યુઝ કરવાની છે. એટલે હવે આર્મીને છે ને ખુલ્લી છૂટ આપી અને બાંગ્લાદેશને ફડકાવવાનો ટાઈમ આવી ગયો છે, મને એવું લાગે છે. તમને કેમ લાગે છે? કોમેન્ટ કરજો અને વિડીયો ગમે ને તો શેર કરજો. સમય હવે પાકી ગયો છે મિત્રો, કે આ લોકો છે ને પાકિસ્તાન કરતાં આ લોકોની ખરાબ હાલત થવાની છે. એક બે દિવસનો મામલો છે ખાલી. આર્મીને આપણી આપણી સરકાર આર્મીને છૂટ આપે ને કે ફડકાવો, બે દિવસ થાય ખાલી. બાંગ્લાદેશમાં છે ને જેસીબીથી ખાડા ગાળે ને તો એના ડોહા અડધા પડધા એમના બહાર પડ્યા રહે, એવી હાલત કરી નાખે આ કટ્ટરવાદીઓની. આપણી આર્મીને ખાલી છૂટ આપવાની જરૂર છે. ને એ લોકોને એમ છે કે આપણે ગમે એમ અહીંયા હિન્દુઓની કતલ કરશું, કોઈ કાંઈ નહીં બોલે, અને અહીંયા તો એ લોકોની વસ્તી ઓછી છે, પણ હિન્દુસ્તાન હજી અહીંયા બેઠું છે એવું સાબિત કરવાનો ટાઈમ આવી ગયો છે. વિડીયો ગમે શેર કરજો અને યુટ્યુબ ઉપર જોતા હો તો સબસ્ક્રાઈબ કરવાનો ના ભૂલશો. જય હિન્દ, જય માતાજી.